ચોમાસા પહેલા ભુજ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પ્રિમોન્સૂન કામગીરી કરવામાં આવી છે. ભુજ નગરપાલિકા દ્વારા ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે પ્રિમોન્સૂન કામગીરી કરવામાં આવી હતી. પાલિકા દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે શહેરમાં કોઈ પણ વિસ્તારમાં પાણી નહીં ભરાય, પરંતુ સિઝનના પહેલા વરસાદમાં પાલિકાની પ્રિમોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. માત્ર થોડા વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.
અગાઉ પણ ભુજ શહેરના તમારા મારફતે કે પ્રી મોન્સૂન કામગીરી માટે બતાવેલું હતું કે ભાઈ, આ પ્રી મોન્સૂન કામગીરી નહીં થાય તો ભુજમાં વરસાદમાં ડૂબમાં જશે, આવી પરિસ્થિતિ છે. અને આ નાલાઓની અંદર ગટરોના ખુલ્લેઆમ પાણી પણ વહી રહ્યા છે, પાણીની લાઈનો પણ વારંવાર આ નાલાઓમાં તૂટી રહી છે. તે માટે નગરપાલિકાએ બત્રીસ લાખના ખર્ચે આ નાલા સફાઈ માટેની એક પ્રી મોન્સૂન કામગીરીની જાહેરાત આપી હતી. અને આ જાહેરાત અનુસંધાને પ્રી મોન્સૂન કામગીરી માટે ખાસ તો હું તો ધારાસભ્યને કહીશ કે ધારાસભ્ય અને ચીફ ઓફિસર, કાર્યકારી ચીફ ઓફિસર અને નગરપતિ કે ઉપનગરપતિ અને કારોબારી ચેરમેન, તમામ લોકોએ મિટિંગ બોલાવી અને વિસ્તારના આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા, ખાસ કરીને કે તમારા વિસ્તારમાં પાણી ન ભરાય એ માટે શું કરવું પડે ને શું પ્રયત્ન થશે. આ માટેની જ્યારે આ લોકોએ સલાહ સૂચનો લીધા પણ એની અમલવારી કરવામાં ન આવી અને માત્ર ને માત્ર દોઢ ઇંચ વરસાદમાં અડધો ભુજ ડૂબમાં ગયું. તમે જોઈ શકો છો, કોઈ નાલા સફાઈ થઈ નથી. અને નાલા તો ઠીક છે, પણ જ્યાં હમીરસર જેવું હમીરસર તળાવ પણ, જેમાં દર વખતે અમે અમે લોકો રજૂઆત કરતા હોઈએ, આજે ચાર વર્ષથી જ્યારે ગટરોના પાણીથી ઉભરાતું હોય છતાંય આ લોકોના પેટનું પાણી નથી હાલતું. આ લોકો જ્યારે જ્યારે વાહવાહી કરવી, મોટા મોટા ખાતમુહૂર્ત કરવા સિવાય કોઈ ધંધો નથી કરતા. આ આવી પરિસ્થિતિમાં ભુજ શહેર ખરેખર હવે આ લોકોને ઝાંકારો આપે ને આવી પરિસ્થિતિ આ લોકોએ પોતાના હાથે પોતાના પગમાં કુવાડો મારીને ઊભી કરી છે.
જી, ખાસ કરીને આપણે પ્રી મોન્સૂન કામગીરી પહેલાં આપણે કન્સલ્ટિંગ નિમી અને જેટલા નાલા હતા એ સર્ટિફાઈડ કરાવવા કરાયા છે આપણે. અને નાલા સર્ટિફાઈડ થઈ ગયા બાદ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરી અને જે કામ સોંપેલું હતું, એલ વન પાર્ટી આવી અને આપણે કામ સોંપેલું છે. અને આ ફેરે આપણે શરત પણ મૂકી છે કે નાલા તમામ સફાઈ થઈ ગયા બાદ આપણે કન્સલ્ટિંગ આપણને સર્ટિફિકેટ આપે, બિફોર આફ્ટરના ફોટોઝ આપે, વિડીયોઝ આપે, ત્યારબાદ જ એજન્સીને ચૂકવણું ચૂકવવા પાત્ર થશે. અને આ ફેરે જે પણ નાલા સફાઈ થઈ ગયા છે એનામાં આપણે વોર્ડ વાઇઝ તમામ નગરસેવક શ્રી અને ત્યાંના આગેવાન શ્રી કનેથી પણ આપણે એક લેખિતમાં બાંયધરી લેશું કે ભાઈ, તમારા જે ધારો કે વોર્ડ નંબર સાતની અંદર સાત નાલા છે તો એ સાત સાત નાલા સફાઈ થયા છે કે નહીં, એવું આપણને સર્ટિફિકેટ સહી સાથે આપે ત્યારબાદ જ આપણે નગરપાલિકામાં બિલ માટે ચૂકવણી આપીશું. મુખ્ય હમીરસરની આવ હતી જે તમામ સાફ થઈ ગયેલ છે. ત્યારબાદ ગામવાળા વિસ્તારની અંદર કામ ચાલુ છે, એટલે એંસીથી નેવું ટકા કામ થઈ ગયેલ છે. બાકી જે દસ ટકા જે કામ બાકી છે, હમીરસર ઓગન બાદ જે પણ પાણી જે રુદ્રમાતા ડેમ સુધી જાય છે તે ઓગન આખું ક્લિયર કરવાનું ચાલુ છે. એની અંદર પ્રી મોન્સૂન કામગીરીની અંદર જે નાલાઓ ઉપર ખાસ કરીને દબાણ થયેલા છે એ દબાણ દૂર કરવા માટે આપણે નોટિસો ફાળવેલી છે. પ્લસમાં આપણા જે અત્યારે ચાર્જમાં છે અનિલભાઈ જાદવ સાહેબ, એમને પણ અગાઉ વોર્ડ નંબર એકની અંદરથી સાત કે આઠ જે દુકાન નાલા ઉપર હતી એ તમામ દૂર કરેલ છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે પણ માનવતાની રીતના જોવું પડે કે ભાઈ, ડ્રેનેજ જે સિસ્ટમ છે એની અંદર આડા આપણે કાંઈ પથ્થર કે કંઈ નાખી નહીં અને જે નાલા છે એ નાલામાં આપણે દબાણ ન કરીએ, જેથી પાણી ઝડપથી નીકળી શકે.